તો ચાલો જઈએ રણુજા. તો નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. હું છું પરમાર અશ્વિન મોરબીથી. તમે જોઈ રહ્યા છો પરમાર અશ્વિન બ્લોગ્સ. ને આજે અમે જવાના છીએ રણુજા અને મારા માસીની છોકરી ને મારી બેન ને બધાય જવાના છીએ. તો મજા આવશે, તમે જોતા રહેજો. આગળની ટ્રીપ અમારી મસ્ત છે અને અને થોડીક મને પ્રોબ્લેમ થાય છે, જોકે અહીંયા બસ સ્ટેન્ડે પબ્લિક જતા હોય છે તે તો કાંઈ વાંધો નથી, પણ અમારે અહીંયા મોરબીથી રાજકોટની બસો મળતી નથી. તેના શોર્ટ્સ હું ઉતારી શકું કે નથી ઉતારી શકતો એ તમે જોઈ લેજો. તો ચાલો આગળ જોઈ કે શું થાય છે. Okay, bye. તો અમે અત્યારે ફાઇનલી પહોંચી ગયા છીએ રાજકોટ ને મારી સાથે છે મારા જીજાજી, મારી શર્મિષ્ઠા દીદી અને નિકિતા અને મનીષા. અને હવે અમે આગળ જશું રણુજા તરફ. ઓકે, તો જોતા રહેજો. તો ફાઇનલી અમે રાજકોટના બસ સ્ટેશને પહોંચી ગયા છીએ અને તમે જોઈ શકો છો અમને બસ મળી ગઈ છે. ના, તમે આવશો હવે મારા વિડીયોમાં, તમે આવશો. અને અહીંયા બસ સ્ટેશન છે, તમે જોઈ શકો છો ગાઈસ. અને અને પેસેન્જર ઓછા છે બસમાં. અને હું બ્લોગિંગ ચાલુ કરી નાખ્યું છે. ચાલો. તો ફાઇનલી અમે પહોંચી ગયા છીએ રણુજા. તમે જોઈ શકો છો અહીંયા ramapir nu mandir છે રણુજા, જો kalavad ખાતે આવેલું છે. અને હું તમને એના વિડીયોઝ બતાવું તો તમે જોઈ શકો છો આ છે તેમનો મેન ગેટ અને અહીંયા છે આખું ફૂલ તેનું ગ્રાઉન્ડ છે અને અહીંયાથી તેના ફોટા તેવું બધી આખી સ્ટોરી છે રામાપીરની અને બહુ જ સારું છે. અહીંયા જોઈ શકો છો. હમણાં તમને આખું ફૂલ આનું ટૂર આપી દઉં. તો સૌથી પહેલાં આપણે સ્ટાર્ટ કરીશું અહીંયાથી. તો તમે જોઈ શકો છો કે અહીંયા રામાપીરના પૂરી આખી આખી આની આમ ફોટા છે, જો કે સ્ટોરીની. અને આગળ તમે જોઈ અહીંયા રામાપીરના આખા સ્ટોરીના ફોટા છે, તમે જોઈ શકો છો. અને હું તમને રામાપીરના દર્શન પણ કરાવી નાખું. One minute.
તો ફાઇનલી અમે તમે જોઈ શકો છો કે ramapir nu mandir તમારી સામે છે અને આ રણુજા ખાતે આવેલું છે. શું
હેલો ગાઈસ, તમે જોઈ શકો છો અમે રામાપીરના મંદિરે પહોંચી ગયા છીએ અને આ છે રામાપીરની મૂર્તિ.
તો ચાલો તમને ગ્રાઉન્ડ પણ બતાવી દઉં, ત્યાં ફોટા અને બધું છે. હવે ક્યાં જવું છે? પણ ઘરે નહીં, જમવાનું શું કરવું? એ કેટલા બે એક વાગ્યા હશે. ચશ્મા નથી લેવા?
પચાસ રૂપિયા
તારે શું લેવું નિકી?
મારે ઓલું લેવું છે, તારે તે પહેર્યું.
શું વળી? હે,
ઓલું હાથમાં પહેરવાનું નથી એ લેવું છે.
અચ્છા, આમાંથી કઈ લેવું છે
આમાંથી નથી લેવું.
તો
ચશ્મા લે ચશ્મા લેવા છે આમાંથી એટલે
ચશ્મા લેવા? મને તો એ કઈ શોખ નથી ચશ્માનો. અહીંયા મોટર ઘણી જો બધી પાછળ હે ને, કનિયાટન લેવી.
મારા માટે લઈ લે.
જોવાનું હોય માણસ
એ
ગાયક લઈ
શું રુદ્રાક્ષ?
હા,
અચ્છા, કોઈ ના. શું લેવું હે જીજાજી તમારે? જેસીબી લેવું હે?
આમાં ટાયર એમના નીકળેલા પડ્યા, નીકળી જાય છે ઓલા
જીજાજી જેસીબી લે છે.
એટલે નીકળી જ જાય. એમાં શું આવે આડે
પૂરું.
કેટલા? દોઢસો રૂપિયાના.
તો તમે એ મૂકીને એક જ લઈ લે કાં એ મૂકી દો તો
બે બજાડવા
બે રમશે એમાં શું થઈ ગયું?
એટલે કેટલા હે કુલ છોકરા? કેટલા હે કુલ?
લે લઈ નહીં તમે
બે નો રમે ને
હા, રમે ને અમુક રમે.
આપણે ઘરે ટેકા ઓલો ટેપ પડ્યો નથી જેસીબી
એ લઈ જાવ પછી થાય ને
એવું તો આ તમને
અશ્વિન તારે બતાવવાનું હોય કાકા, એમ ન
તો શું કરવું છે? લવ
તારી ઈચ્છા આવે તો લઈ લે, મને શું વાંધો નહીં.
લઈ લ્યો ને, હાલ છે હવે. આ બે લઈ લ્યો, આ બે રમશે એકબીજાથી. આ લઈ લ્યો, આ બે.
આ
આ લઈ લ્યો, આ બે.
આ જો જે કયું હારું
બેટ લેવું છે.
બેટ, ચાલો બેટ જોઈ.
સારું છે, મને એકમાં લોચા થાય છે.
સારું હે, મેં લીધે નથી લેવું.
લઈ લે, લઈ લે, મજા આવશે.
આપણે અહીંયા ગલી ક્રિકેટ કોઈ નથી રમતું. ચશ્મા હારા હે નહીં?
આમાં લઈ જાઓ ને, આમાં એવું હારું આપી
બોલ.
કે દે
પછી રામાપીરના નામ વાળા કાંડા છે.
ઓલું લઈ લે
મને તો આમાં કે કઈ ગમતું જ નથી.
એટલે સમજી એને કાકા વાંહે કેટલા
આ બે માં કયું લેતો
એ લઈ લ્યો ને ગમે તે,
તમે પછાડું લેતા જ બેન.
એક કરી લે ને
એક તો લઈ લો.
ગમે તે લઈ લ્યો ને.
આ બે આ બે પેક કરી દો.
લઈ લે, કયું બે લીધું? મને દ્યો, ઓલા વડિયા
હાલશે ને?
ક્યાં બે લીધા?
મને બતાવી દો.
જો તો બરોબર છે ને?
જો, અમે આ બે લઈ લીધા રમકડા.
આ બે પેક કરી દો તો ભાઈ.
અમે આ બે લઈ લીધા છે નાના છોકરાઓ માટે, આમાં ચીજુના સગા માટે.
કોના ભાઈ
એ નાના છોકરા સગા માટે નહીં.
ઓકે, જે હોય મને
ફાઇનલી અમને ખરીદી કરી લી.
જો આવું જો
તું રમકડાની
બે રમકડા લીધા. સારું કહેવાનું રમકડા વિશે હારા હે.
રમકડા બહુ મસ્ત છે.
કોક દી આવજો અહીંયા ખરીદી કરવા.
પાંચમો
મંદિરના દર્શન કરજો ને અહીંથી ટોયસ પણ ખરીદજો.
એક લઈ લે.
તો સો ફાઇનલી અમે મોરબી પહોંચી ગયા છીએ ને હવે અમે ઘરે જવાના છીએ. આ તમે જોઈ શકો છો કે જૂના બસ સ્ટેન્ડ છે, જૂનું બસ સ્ટેન્ડ અમે પહોંચી ગયા છીએ અને હવે અમે જશું ઘરે.
ઉતરી ગયા હો અમે અહીંયા. બસ હવે આવે હો બે.
તો ઓકે બાય, ઘરે મળે.
ઉભા નીતિન આપો.
ફાઇનલી અમે ઘરે પહોંચી ગયા છીએ રણુજાથી અને I hope કે તમને અમારો વિડીયો ગમ્યો હશે. જો ગમ્યો હોય ને તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે આવા જ ટ્રીપ અને તમને વિડીયોઝ જોવા માટે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. તો ઓકે બાય, મળી નવા વિડીયો સાથે. Okay bye.